Dahod જિલ્લા તેમજ ગુજરાતની તમામ જનતાને મારા નમસ્કાર, જય હિન્દ. મિત્રો, આવતીકાલે ચોવીસ સાત બે હજાર પચીસના રોજ ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડ ખાતે અગિયાર વાગ્યે જાહેર સભા યોજવામાં આવી રહી છે, જેમાં દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી તેમજ આમ આદમી પાર્ટીના સંયોજક કેજરીવાલ સાહેબ તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સાહેબ પધારી રહ્યા છે. ત્યારે આપણે સૌએ, યુવાઓ હોય, ભાઈઓ બહેનો, તમામે આવતીકાલે ડેડિયાપાડા ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં આપણે પહોંચવાનું છે. ચૈતરભાઈ સતત ભ્રષ્ટાચારના મુદ્દે લડતા હોય છે, યુવાઓના મુદ્દે લડતા હોય છે, શિષ્યવૃત્તિના મુદ્દે લડતા હોય છે. ગુજરાતને સ્વચ્છ બનાવવા માટે તેઓ સતત ભાજપની સામે લડી રહ્યા છે. ત્યારે ભાજપની સરકારે તેમને ખોટામાં ખોટો કેસ બનાવીને ખાલી ગ્લાસ મારવાના બહાને આજે એમને જામીન પણ મળવા દેતા નથી. તો તમામ યુવાઓ, યોદ્ધાઓ, આમ આદમી પાર્ટીના તમામ ક્રાંતિકારી યોદ્ધાઓને મારું આહવાન છે કે આપ ડેડિયાપાડા પધારો અને આવતીકાલે આ જે જનસભા છે એને પૂરા પીઠા ગ્રાઉન્ડને ભરી દો અને તમામે લડાયક મૂડમાં આવવાનું છે. એના પછી મારી તમને હાકલ છે કે જે પણ પાર્ટી દ્વારા આદેશ થાય એ કાર્યક્રમમાં આપણે જોડાવાનું છે. ચૈતરભાઈના સમર્થનમાં આપ સૌ આવો એવી મારી આપ સૌને અપીલ છે. જય હિન્દ.